VISHWAKARMA SAMAJ NEWS.
વિશ્વક્રમાઁ સમાજ ગૌરવ *બહેન શ્રી સિંગર આશાબેન કારેલીયાને ખુબ ખુબ અભિનંદન*. વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી નિમિત્તે કલાના ઉપાસકોનું સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા ગુજરાત વિધાન સભા ગાંધીનગર આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં સન્માન ગુજરાત રાજ્ય સભા સ્પીકર એવા શંકરસિંહભાઈ ચૌધરીના હસ્તે જીતુભાઈ વાઘાણી, મુળુભાઈ બેરા, યુવા આંતરરાષ્ટ્રીય લોક ગાયિકા તરીકે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યું. તમામ ગુજરાત રાજ્ય સભાના હોદ્દેદારો, કમિટી, મંત્રી શ્રી ખૂબ ખૂબ આભાર.